કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત સંદર્ભે નવો કાયદો લાગુ કરવા સામે દાહોદ જીલ્લા ડ્રાઈવર મજૂર કામદાર યુનિયન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી ડ્રાઈવર વિરોધી કાયદો રદ કરવાની માંગ કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા અકસ્માત અંગે નવો કાયદો લાગુ કરવામાં આવતા તેની સામે સમગ્ર દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. નવા કાયદામાં અકસ્માત સર્જનાર ડ્રાઈવરને 10 વર્ષની જેલ સજા તેમજ રૂપિયા 5 લાખના દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ કાયદાને લઈ સમગ્ર દેશ સહિત ગુજરાત રાજ્યમાં પણ ડ્રાઈવરોમાં રોષની લાગણી ફેલાઈ છે, કારણ કે ડ્રાઈવરો માલિકોની કાર, બસ, ટ્રક, ડમ્ફર કે અન્ય વાહનો ચલાવી નજીવા પગાર ધોરણમાં પોતાના પરિવારનું ભરણપોષણ કરતા હોય છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત સંદર્ભે નવો કાયદો લાગુ કરવા સામે આજરોજ દાહોદ જીલ્લા ડ્રાઈવર મજૂર કામદાર યુનિયન દ્વારા મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર દાહોદ મામલતદારને પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે નવો અકસ્માત અંગે કાયદો લાગુ કરવામાં આવ્યો છે, જેના કારણે ડ્રાઈવરોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ડ્રાઈવરની આખી જિંદગીની કમાણી ખર્ચ કરી નાખે તો પણ આ કાયદાનું પાલન ડ્રાઈવરો કરી શકે તેમ નથી. ડ્રાઈવરના ઘર પરિવારનું ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલી ભર્યું બની શકે છે. ડ્રાઈવરો પોતાનું જીવન સામાન્ય વેતનથી ચલાવી રહ્યા છે. જેથી ટ્રક ચાલકોએ કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં જે નવીન અકસ્માતને લઈને કાયદો બનાવ્યો છે તેનો સખ્ત વિરોધ કર્યો હતો અને આ કાયદાને વખોડી કાઢી સરકારને આ અંગે પુનઃ વિચારણા કરી આ ડ્રાઈવર વિરોધી કાયદો પરત ખેંચવાની માંગ કરી છે.
દાહોદ જીલ્લા ડ્રાઈવર એસોસિએશન પ્રમુખ અજીતભાઈ કંસાર. આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે જે સરકારનો કાયદો લાગુ કરેલ છે, 10 લાખનો દંડ અને 10 વર્ષની સજા, એના વિરુદ્ધ અમે કોઈ પણ કાર્યવાહી કરીશું કે એ કાયદો અમારે એના વિરુદ્ધ છીએ. અને એનું આવેદનપત્ર અમે મામલતદાર સાહેબને આપ્યું છે.
આપનું નામ?
મારું નામ અજીતભાઈ કંસાર.
અમે આજે ડ્રાઈવર લોકો બધા અહીં મામલતદારમાં આવેલા છે. અમારી માંગો પૂરી કરવાના લીધે અમે આવેલા છે, બરાબર. ને જે બી સજા કરેલી છે 10 વર્ષની ને 10 લાખ રૂપિયા દંડ કરેલો છે, એના લીધે અમે આ હડતાલ પર ઉતર્યા છે. ને તમે જે બી સરકારમાં માંગ પહોંચેલી હોય તો અમે મોકલવા તૈયાર છે. ને સરકાર અમને આ સજાનો દંડ છે ને આ કાયદાનો દંડ અમલ કરેલો છે એ માફ કરી દે એ અમે વિનંતી કરીએ છીએ ભાઈ, બરાબર. અમે મામલતદારના અંદર આયોજન પત્ર લેવા આવેલા છે, આપવા આવેલા છે અને સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે અમને આ કાયદાનો ભંગ કરે.